સુરેન્દ્રનગરના જોબાળા ગામે ખારામાં જાહેરમાં ગંજીપાનનો જુગાર રમતા ત્રણને દબોચી લેવાયા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની સૂચનાથી Surendranagar Local Crime Branch Chuda police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ ચોક્કસના આધારે જોબાળા ગામના ખારામાં જાહેરમાં ચાલતા જુગારધામ ઉપર પોલીસે દરોડો પાડી ગંજીપાનાઓ જુગાર રમતા ત્રણને ઝડપી પાડવામાં આવ્યા, તેમજ અન્ય છ ફરાર થયા હતા. પોલીસે જુગાર રેડ દરમિયાન રોકડ રકમ રૂપિયા બાવીસ હજાર પાંચસો તથા ચાર મોટરસાયકલ અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ કબજે કરી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારા અધિનિયમ મુજબનો ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.